નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ ભાવનગર 1076થી 1130 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 601થી 1151 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1025થી 1096 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 750થી 1110 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1150 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1030થી 1030 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ 800થી 1069 રૂપિયા, સાવરકુંડલા 1020થી 1171 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 895થી 1131 રૂપિયા, પોરબંદર 940થી 1050 રૂપિયા, અમરેલી 920થી 1035 રૂપિયા, રાજકોટ 900થી 1138 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરી દેજો.